Vadodara શહેરના ગ્રામ્ય વિસ્તારોમાં કાંસોની સફાઈના કામમાં ગેરરીતિ આચરવામાં આવતી હોવાના આક્ષેપો ઉઠવા પામ્યા છે. વડોદરા શહેરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદમાં જળબંબાકારની સ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા પંચાયત વડોદરા દ્વારા કાંસોની સફાઈ માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જોકે આ ઝુંબેશ દરમિયાન યોગ્ય રીતે સફાઈ ન થતી હોવાની વાત સાથેના આક્ષેપો વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા મુબારક પટેલે કર્યા છે. આ બાબતને લઈને તેમણે ભ્રષ્ટાચારની પણ આશંકા વ્યક્ત કરી છે. ત્યારે આ સમગ્ર મામલે તેમણે નિરીક્ષણ કરી યોગ્ય તપાસ પંચકેસ કર્યા બાદ જ નાણાંની ચૂકવણી થાય તેવી માંગ કરી છે.
વડોદરા જિલ્લાના આઠે આઠ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે એ ગ્રામ્ય વિસ્તારમાં કાંસની સફાઈ થવા ન થવાના કારણે ચોમાસાનું જે પાણી છે એ ગામમાં આવે, પ્રાથમિક શાળાઓમાં, આરોગ્ય કેન્દ્રમાં અને જે નજીકનો વિસ્તાર છે ગ્રામ્ય વિસ્તારમાં જે ઘરોમાં પણ પાણી આવી જતા હતા. કાંસનું સફાઈ જ ન થાય એટલે કાંસ પાણી ન લે, પાણી આગળ ન જાય એટલે ગામ પાણી આખું ગામમાં જ આવે. એટલે અમે ઘણી રજૂઆતો કરી જિલ્લા પંચાયતમાં, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને, અને એ કારણોસર કાંસની સાફ સફાઈ માટે એક નાણાકીય આયોજન કરવામાં આવ્યું. અને એ જે નાણાંનું આયોજન કરવામાં આવ્યું તો એક કાંસનો તમે અંદાજિત રકમ પંદર લાખ, સોળ લાખ, સત્તર લાખ જેવી રકમ મંજૂર કરવામાં આવી છે. હવે હમણાં જ હું કરજણ તાલુકાના વલણ ગામ મારો જે મત વિસ્તાર છે ત્યાં ગયો હતો તો કાંસની સાફ સફાઈ માટે લગભગ સોળ લાખનું ટેન્ડર પાસ થયું છે. હવે એક જેસીબી મશીનથી ખાલી માત્ર જારી ઝાંખરા સાફ કરાવે છે, અંદરનો જે માટી હોય કે જે કચરો છે એ કચરો સાફ કરી અને જે બહાર લાવવો જોઈએ એ નથી લાવતા અને તે કારણે ખાલી માત્ર વેઠ ઉઠાવે છે. એટલે મેં સિંચાઈના જે શાખા અધિકારી છે તેમને કહ્યું કે તમે ત્યાં તપાસ કરો, ચકાસણી કરો કે આ કામગીરી બરાબર થતી નથી અને જ્યાં સુધી કામગીરી સંપૂર્ણ સારી રીતે ન થાય, ગામ લોકો આજુબાજુ જે ગ્રામ્ય વિસ્તાર છે ગામ લોકો સારી રીતે એવું ન કહે કે કાંસ અમારો સાફ સફાઈ બરાબર નથી થયો કે થયો છે, જ્યાં સુધી ન થાય ત્યાં સુધીનું બિલ આપવામાં ન આવે. જે કોન્ટ્રાક્ટરો જે છે એ કોન્ટ્રાક્ટરોને જે કામગીરી ટેન્ડર પાસ થતા હોય છે અને એ પાસ થયા પછી જે એમને કામગીરી કરવાની હોય તે સારી રીતે થતી નથી, તો જે અધિકારી છે સિંચાઈ સમિતિના શાખા સિંચાઈના, એ સિંચાઈ સમિતિના અધિકારીને નિરીક્ષણ કરે, એનું પંચનામું કરે અને જ્યાં સુધી સારી રીતે કામગીરી ન થાય ત્યાં સુધી બિલ ન ચૂકવાય તો એ ભ્રષ્ટાચાર અટકશે, નહીંતર આવો જ ભ્રષ્ટાચાર જે છે એ દિવસે ને દિવસે વધતો રહેશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.